ભૂમિબેન, આ રસ્તા તો જોવો, તમારા માસી જંગલમાં રહેતા હોય તો એની હારે સંબંધ જ ન રખાય.
પણ આરતીબેન, મારા નાના બાપુ નથી ને તોય અમારા માસી અમારું બહુ રાખે.
તો તમારા માસી મરી જાહે પછી તમારું કોણ રાખીએ? ક્યાર ના વખાણ કરો તી.
મારા માસી બચારા બાપડા હું કામ મરી જાય? ભગવાન એને હો વરના કરે. તમને તો ખરેખર બોલતા જ નથી આવડતું.
હું તો હે ને બહુ ઝાઝા ક્યાંય સંબંધ જ ન રાખું.
એમ કયો ને કે તમારા હારે કોઈ સંબંધ રાખવા જ નથી માંગતું.
ના હોય, એવું કાંઈ નથી આ.
જો આરતીબેન, આ બધી જમીન છે ને, આ તમને દેખાય ને, આ બધી જમીન મારા માસીની છે હો.
જમીન તો બહુ ઝાઝી હે ભૂમિબેન તમારા માસીની, પણ આની માટી હે ને ઈ કાળી નથી. કાળી માટી હોય ને ઈ હારું. આ માટીમાં કાંઈ નથી.
તમારા ખરાબા કરતા તો સારું જ છે. હાલો, આમ આમ વયા જાય. જો માસી, એ માસી.
આવો આવો.
હા.
આવો આવો.
હા.
આવો આવો ભૂમિબેન, બેહો બેહો, વઈ આવો. તમે આવો મહેમાન. જય માતાજી.
કેમ છે માસી?
બસ મજામાં હો, આ એકલા.
હે ને?
તમારે ઘરે બધાય હારું ને?
બધાય મજામાં હો. હો આરતીબેન, આ માર માસી હે.
ભૂમિબેન, આ તો હે ને અસલ ટુનટુન માસી છે.
માસી, આને હે ને બહુ બોલતા નથી આવડતું, દુઃખ ન લગાડતા હો. ગભલો ક્યાં?
ગબલો નિશાળે ગયો.
હા, હારું હારું હો. અત્યારે તો છોકરાઓને ભણાવાયા જ, અત્યારે તો ભણતરનો જમાનો થઈ ગયો.
અત્યારે ભણતર વિનાનું કાંઈ નથી.
હા હા.
ભૂમિબેન, તમે બીજાને સલાહ આપો તી, તમે તો અંગૂઠા છાપ હો ને તમારી બેન મધ્ય ભોજનમાં ખાઈને વંડી ઠકીને વહી આવે તો એને ભણાવાય ને તમારે.
એટલે તમે મેટ્રિક પાસ છો?
અરે મારી તો હેને પહેલેથી આખું નબળી હે એટલે, બાકી હું કઈ અંગૂઠા છાપ નથી.
ભૂમિબેન, તમે બેહો, હું પાણી ભરી આવું હો.
હા હા. તમને બોલતા ન આવડે ને તો ન બોલતા હોય તો.
કેમ, સાચું નો કહેવાય કોઈને?
હા.
લાવ.
માસી, તમારું મગફળીનું વાવેતર બહુ સારું થયું હે હો.
અરે ભૂમિબેન, આખા ગામમાં અમારા જેવી મગફળી ક્યાંય નથી.
હા, સાચી વાત છે.
એક નંબર છે મગફળી અમારી.
હા હા હો.
હવે તમારી મગફળીનું કાંઈ નો આવે, તમે હજી મારી મગફળી નહીં જોઈ હોય.
મારે તો ખડમાં માંડવી ગોતવી પડે.
તોય અમારા જેવું તો વાવેતર નથી હો.
ભૂમિબેન, હાલો આપણે વાડીમાં આટો મારતા આવીએ ને જોતા આવીએ.
હા, હાલો હાલો.
પણ અમે ક્યાં સિટીમાંથી આવ્યા તી વાડી જોવા જાવી?
ભૂમિબેન, હાલો હાલો, ઊભા થાવ. મરચી, રીંગણી બધુંય છે આપણે વાવેલું.
હા, હાલો હાલો આરતીબેન, હાલો.
હા, હાલો હાલો હાલો. ભૂમિબેન, જોઈ લ્યો કેમ છે મરચા?
હા હો, મરચા જોરદાર હે.
હારા હે ને?
હા,
આ મરચા હે ને ઈ કોક ખાય ને તોય એની બરે ને કોક જાય ને તોય એની બરે. તમને બિયારણ લેતા નથી આવડતું લાગતું કા?
અને તમને બોલતા નથી આવડતું લાગતું.
હાલો, આ છે આપણે મરચા વીણીએ.
આને હે ને અહીંયા લઈ આવવાની જ નહોતી જરૂર. મને એમ હતું કે મારા ભેગા આવે ને તો ચોખા ઘીનો શીરો ખાય, હવે આને અહીંથી લઈને જ વયું જાવું જોહે.
ભૂમિબેન, હાલો હવે ચા થઈ ગયો હવે.
હા, હાલો હાલો, ચા પીને અમે નીકળીએ.
ના ના હો, ચા પીને નથી કરવાનું, હું રોટલા ખાધા વિના નહીં જવા દઉં જો.
ભૂમિબેન, તમે તો મને સવારે એમ કહેતા હતા કે હું તો આજ આખો દી નવરી જ છું, મારે કઈ કામ નથી, અહીંયા આવીને બદલી ગયા.
હા, એ હું તમને કહેતી હતી વાત સાચી હે, પણ બપોર પછી અમારા મહેમાન આવવાના હે એટલે.
ખોટું બોલો હો ભૂમિબેન, તમે હવે બહુ ખોટું બોલો હો. મને હે ને આ મને કહેતા હતા ઈ કે મેં આજ સવારે કાંઈ ખાધું નથી, ઈ કે માર માસી ન્યા હું જઈને એટલે મને બહુ સારું સારું ખવડાવીએ, એટલે હું ન્યા ધરાઈ ધરાઈને ખાઈ. સાચું ને?
હાલો આપણે આમાંથી રીંગણા ઉતારી લઈએ, ભરેલા બનાવવા ને.
અને ક્યાં મેં આને લઈ આવી અહીંયા, મારી મોટી ભૂલ થઈ ગઈ, આને લઈ આવવાની જ નહોતી જરૂર. આ તો મારી અબરૂ કાઢવા બેઠા હે.
તોડી લ્યો, તોડી લ્યો.
ભૂમિબેન, આજે હે ને હું તમારું માનીશ નહીં હો, અને હું તમને જાવાય નહીં દઉં. તમને ચોખા ઘીનો શીરો બહુ ભાવે ને, હું હમણાં બનાવી નાખું અને ભાટિયાથી ખમણ મંગાવી લઉં. અને જો ભરેલા રીંગણા કેમ છે, ભરેલા રીંગણા ને બાજરાના રોટલા બનાવું.
ભૂમિબેન ને તમે હારું હારું જ ખવડાવો કા?
અરે હારું હારું તો હું એને ખવડાવું, ઈ ખાતા નથી, મારી દીકરી છે.
એટલે જ ઈ અહીંયા ઘણીએ વણીએ આવે કા ખાવા હાટું થઈને જ હવે ખબર પડી.
મને ખાવા ન મળે ને તો કોઈ નહીં, પણ તો આજ ખાવા જ નથી દેવું.
હાલો હવે ચા થઈ ગઈ હે. આ બીજા રીંગણાની પછી હે ને ઈ તો હું હમણાં તોડી જાય ને કા તમારા માસા ખાય કા તોડી જાય.
હા હાલો.
આમાં ચામાં આદુ નથી નાખ્યો લાગતો,
આદુ શિયાળામાં હોય.
પણ એલચી નથી.
હવે તમે ચા પી લ્યો ને એટલે હવે નીકળીએ આપણે.
ના ના હો ભૂમિબેન, નીકળવાનું નથી. તમને જો કાજુ કતરી ભાવે ને તો કાજુ કતરી મંગાવું,
ના ના, કાંઈ નથી મંગાવવું.
તો ટોપરા પાક મંગાવું.
હવે એકા પાકને તો લઈને આવી, ઘણું હે જો ઘરે પૂગી જાય તો.
ભૂમિબેન, આપણે ઘરેથી નીકળ્યા તો એ તો તમે એમ નહોતા કહેતા કે આપણે સ્પેશિયલ ખાવા જ જાવું હે, તો તમે અહીંયા આવીને શું લેવા બદલી ગયા? રોકાઈ જાવ ને.
આરતી બેન, કોઈ ખાવા હાટું આવે પછી મજાકની કાંઈક હદ હોય. અને જસુ માસી ચા પીધી ને એમાં બધુંય આવી ગયું.
પણ તમે તો હાલતા આવો, પણ આ મહેમાન પછી ક્યારે આવશે?
ઈ હાવ નવરા જ હોય, એને કઈ કામ ના હોય, તમે કહો ને તો અહીંયા આવીએ.
ના હોય એટલે કઈ હાવ નવરી તો હુંય ના હોય, મારે એમ તો કામ હોય. હવે આજે આવ્યા હે તો રોકાઈ જાય, પછી તો ક્યારે આવવાનું થાય.
ના ના, પછી ક્યારેક આવું હું હો.
ભૂમિબેન, તો તમારે રોકાવાય એમ જ નથી ને?
ના ના માસી, અત્યારે નહીં, પછી હું નિરાતે આવીશ.
એટલે જાવું જ છે, પાકું કરી લીધું?
હા હા, જાવું જ છે હો.
તો તમે હે ને બે બેહો, તમારે બે હાટું હું રીંગણા અને મરચા તોડતી આવું. હવે એની ના નો પાડતા હો.
હા
હા
હા, ઈ લઈ જાવું જોહે
હા હા
હા હા.
હો.
હે આરતીબેન, મારા માસીના છોકરાના હાથમાં પૈસા આપણે ન દેવા જોઈએ?
હા, દેવા જ જોઈએ ને.
હા એટલે જ ને. પણ મારી આગળ તો 500 ની જ નોટ હે, તમારા આગળ છૂટા હે?
અરે ભૂમિબેન, પણ છૂટા પૈસા ને હું તમારે કરવા? 500 રૂપિયા તમારી માસીને આપી દેજો, એને બિચારાને સારું લાગે ને.
હવે એમાં આટલું કાંઈ વિચારવાનું ના હોય. ઈ બિચારા આપણા હાટુ બકાલું તોડવા ગયા તો 500 તો દેવા જોઈએ કે નહીં? ઈ રાજી થઈ જાહે. આમ જોવો, તમારી માસી આવે હે.
રોકાવું નથી જ ને?
ના ના માસી, પછી આવીશ.
નકર રોકાઈ ગયા હોત તો મજા આવી હો.
ના ના.
મરચા આમાં નાખું, બીજામાં નાખી દઉં?
ના ના, બીજા નાખી દ્યો ને, આ ઉપાડવું.
હજી થોડાક તોડી આવું રીંગણા ને મરચા ને. છે હો હજી મલક.
ના ના. ના ના ના, બસ આટલું ઘણું ઘણું હવે આટલું તો. માસી, અલ્યો આ ગભલાને આપી દેજો.
હવે ના ના, હવે હું માસી થાવ, મને કાંઈ ના દેવાનું હોય પૈસા.
હવે
તમે દીકરી થાવ, હાલી હું નીકળા હાવ.
તમને નથી દેતી હું, ગભલાને દઉં. ગભલો તો મારા કરતા નાનો હે ને.
તો આટલા બધા 500 રૂપિયા ના હોય તો એક 50 રૂપિયા આપી દ્યો.
હા.
અરે માસી, આ પૈસા ભૂમિબેન ના એકલાના નથી, મારે ને ભૂમિબેન ના ભાગમાં હે, એટલે પૈસા તો તમારે રાખવા જ જો હે. તમે નો રાખો ને કઈ વાંધો નહીં, ગભલાને દઈ દેજો બસ.
અરે પણ તમે મહેમાન કહેવાય. ના ના હો, આટલા બધા ના લે.
પણ લે, આપવા જ જોઈએ ને, ગભલો તમારે બે કરતા નાનો છે કા ભૂમિબેન?
તમારા મહેમાન પણ માનતા એ નથી ને ખાધું નહીં ને આટલા પૈસા દઈને જવાના.
હા, અને ઈ છે જ એવા થોડાક. હાલો હવે.
હા હા, હાલો.
હાલો ભૂમિબેન, થોડેક સુધી મૂકી જાવ.
અરે ના ના માસી, અમે વયા જાહું, તમે ચિંતા કરો મન, તમે તમારું કામ કરો. હાલો.
અને આમ જોવો, હવે હે ને રોકાવાય એમ આવવાનું હે હો, આવી રીતે નથી આવવાનું.
હા હા, પછી આવશું રોકાવા
હા હા,
અને આ પાછા આવો ને એટલે મહેમાનને લઈને આવજો.
એમ.
આજ તો ખાધું વિનાના જાવ હો, પણ મહેમાનને લઈને હવે આવવાનું હે પાછું.
હા, એને લઈને આવી હતી પાછી.
હાલો તો ટુનટુન માસી, અમે નીકળીએ. તમે આવો ને ભૂમિબેન ના ઘરે તો આવજો ચા પાણી પીવા મારા ઘરે.
હા હા, હું એ આવી હો.
હા, હાલો.
હા હાલો. અને લઈ આવવાની જ નહોતી જરૂર, બહુ મોટી ભૂલ થઈ ગઈ.
એ આવજો.
એ હા હા.
એ હા હા, આવજો.
હે ભૂમિબેન, તમે કેમ રોકાણા નહીં?
તમને ક્યાં કઈ બોલતા જ આવડે હે, એટલે મારે તમને હે ને ખાવા જ નહોતા દેવા રોટલા.
કેમ?
કેમ હું આરતીબેન, મારા માસીને તમારે ટૂનટૂન મોસી કહેવાય.
અરે ભૂમિબેન, તમારા હગાવાલા ઈ મારા હગાવાલા ને મારા હગાવાલા ઈ તમારા હગાવાલા, તમારા માસી ઈ મારા માસી, એમાં હું ન્યા વરી લ્યો.
પણ તમને હે ને ખરેખર બોલતા જ નથી આવડતું કે ક્યાં હું કોને હું બોલવું, કઈ ખબર જ નથી પડતી.
મને કાંઈ બોલતા નથી આવડતું એમ ને?
હા હા, તમને કાંઈ એટલે કાંઈ બોલતા નથી આવડતું. આપણે ઘરે ગમે એમ બોલીએ પણ બહાર જેમ તેમ બોલવાનું હોય. હાવ વાતું કરો તી.
બસ હો ભૂમિબેન, હવે તમે બોલતા બંધ થઈ જાજો. હા,
તમને હે ને ઘર ભેગા કરી દઉં ને તો મારે શાંતિ. અને આમે હે ને અત્યારે બસ નહીં મળે, આપણે ઈકામાં વયા જઈએ.
પણ ભૂમિબેન, ઈકામાં તો વધુ ભાડું થાહે. એસટી બસમાં વયા જાહો ને તો ઓછું ભાડું થાય, સસ્તામાં પતી જાહે.
એટલે આપણે આવતા ત્યાં ત્યારે તો તમને ભાડું મોંઘું નહોતું લાગતું, અને અત્યારે તમને પૈસા દેવા પડે હે તો તમને ભાડું મોંઘું લાગે હે.
પણ
અને આમે હે ને બસ સ્ટેશન 2 કિલોમીટર આઘું હે હો.
તો ભૂમિબેન, મારી આગળ ક્યાં કઈ પૈસા જ છે? ભાડું તો તમારે જ દેવાનું હે.
હવે ખોટું બોલવાનું રેવા દ્યો ને.
અરે ભૂમિબેન, હું હકીકતમાં કહું, મારી આગળ કાંઈ પૈસા નથી.
મસ્તી કરતા હોય ને એની હારે કરજો, મારી હારે કરો માં અત્યારે રોગો મારો મગજ નથી હાલતો.
અરે ભૂમિબેન, હું મારા ગળાના હમ ખાઈને કહું, મારી આગળ એક રૂપિયોય નથી.
હે, હું વાત કરો?
હા, હું સાચી જ વાત કરું હું.
તો પણ મેં તમને 500 ના છૂટાનું કીધું ત્યારે તો બોલાય ને કે મારી આગળ છૂટા હું એક રૂપિયોય નથી.
ભૂમિબેન, તો તમારી આગળ 500 રૂપિયા જતા તો તમારે વિચાર કરવો જોઈએ ને.
હા, પણ મેં વિચાર કરેલો જ હતો, પણ તમે મારા હાથમાં 500 નો લોટ લઈને મારા માસીને દઈ દીધી અને મારા આગળ 500 રૂપિયા જ હતા.
તો તમે તમારા ઘરેથી 500 રૂપિયા લઈને નીકળી પડ્યા હતા તો તમારી ભૂલ કહેવાય.
હવે તમે તમારું કરો ને, તમારી આગળ કાંઈ નથી એનું.
પણ ભૂમિબેન, મારે ક્યાં અહીંયા કાંઈ કામ જ હતું? હું તો તમારા ભેગી આવી હતી, એટલે મારી બધી જવાબદારી તો તમારા ઉપર હોય ને.
આરતીબેન, તમે તો મારી માથે બહુ કરી હો, મને ખરેખરની હાવ આમ ફસાવી દીધી હે. મારી આગળ રૂપિયા નથી ને હવે મારે કેમ ઘરે જાવું?